હતું એ ચાલુ થઈ ગયું.
આ તો નાઈટ નહીં નાખે તમે સોલર જોઈ નહીં લાઈટ નહીં.
ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું.
આ કાતરોના બધું આવશે ને બહાર નવું.
હવે હવે તો ભાઈ અમારે આ લાઈવ લોસ કરતા કરતા ભાઈ ધંધે લાગી ગયા છે. તું પકડ લે ભાઈ, હું જાઉં અંદર હવે. તું આય એટલે તો હું તને બતાવું. હે ભાઈ, તો સાઈડમાં લે ભાઈ, આ ઘડી વાર મેં લે.
ઓમાય
આ ના ચાલે. આ ભાઈ હવે આટલું મોટું કામ મૂકી દો તમે સાઈડમાં. ઘડી વાર આમ લે.
હોય તો બસ આટલું કાપવા દે, આટલું આટલું કાપવા, આટલું કાપવા દે.
ઓય ઓય ઓય, આ બેકગ્રાઉન્ડ મસ્ત છે. એટલે કાપવા પણ દે લે.
અરે બે પણ એ અલગ છે.
એ તો ઉતાર દેતા લે. આ જો, આ જો, કઈ જાય ચીઠી જો મેલી
કો વધો નહીં, એ તો ગાવડી થાય અંદર એ તો કો વધો નહીં, આપણે સમાજની છે એટલે કો વધો નહીં, એટલે જોવે એ તો કો વધો નહીં.
તમને હજી દેખાતું નહીં. તો ઠાકોર સમાજની છે એટલે કોઈ જો અમારે એડવર્ટી કરી રહ્યો ભાઈ, બીજું કોઈ નથી. એના અચોઈ ગયું હું હજી ખોખામ
અંદર જ છે ભાઈ. અલા ઓમાં
દેખાતું નહીં. ક્યાં કોના મેલી હતી?
કોનાની ઉપર લાવવું ઉપર સ્ટાર્ટમાં
તમને એક તો દેખાતું નહીં. જો કોઈ પડી ગયા
જો વચ્ચે એટલા એક છે તું જો બરોબર જો પેલા અંદર રાડી
બીજું છે ચીઠી એટલે તો હું તને રાડી કરતો હતો, કીધું મત હલાય મત હલાય, બધું આવે ચીઠી જ ગાઢ થઈ ગઈ. લે, ના, નવી નહીં બનાવવાની, એ જ લાવવાની.
નવી બનાવી તો વધો નહીં.
એ મંત્રી નહીં લાવ્યો લે.
મંત્રી લાયા ક્યાં તો
એટલે આ પેલી એક જેવી કરીને લાવે, સેમ ટુ સેમ બધી, એટલે તો ખોટું ના થાય ને કોઈનું.
માનતા એ તો એનો કોઈ ચિંતા નહીં.
એટલે શું બોલો હોય મેલી હતી
એટલે એના ઉપર જ
મને પકડાઈ ગઈ.
ના પડે થોડે હું જશે ગાડી એક જ
ચાલ લાગે ભાઈ, ચિઠ્ઠી બહુ ચિઠ્ઠી ગાઢ થઈ ગઈ છે. જંગલમાં ફૂલ માર્યો ત્યાં કોના મેલી લે તે પણ
પણ શાંતિ કામ પડે.
લાઈવમાં તો બોલાવી મને ચાલુ કરે તો દેખાય નહીં લે.
ના, દેખતું તો કોઈ નહીં.
જોજો લે, કેમ ન જોયું?
ઉપાધિ બની ના હા, એવું બસ બસ
પેલી ઉઠી ગઈ છે. તારા તારો વિશ્વાસ હોય, તારા ઉપર પૂરો ભરોસો રાખજો.
બસ હલાઈ જાય.
એ ઓય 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 ઓય, આપણે ચિઠ્ઠી નોમ બતાવી, રોમન બાજી કા નજીક એ બધા બધું બતાવી. જો આ બહુચર 11 ધરપડા, આ જૂના ડીસા 11 જૂના ડીસા, અને આ શાંતાબા હોસ્પિટલ જંગા ભુવાવાળા ભુવાવાળા.
પૂરા વાલા
આઈએ ત્રણે ત્રણ ચિઠ્ઠીઓ નજીક આવ્યો, નજીક આવ્યો.
નજીક આવે.
એ તું ભાઈ બોલ પેન ને બે લઈને બેસ લે. આરી માર બોલ પેન, હું તને આલું.
શું લઈને ગયા? ચલો લખવાનું કે
ચીઠી ઉપર રાખો,
ચીઠી ઉપર રાખ.
કારણ કે તમારે શકલ લેવા જેવું તો ચીઠી
ના ના, ચિઠ્ઠીઓ અંદર ત્યાં તો લઈને આખી જ કાઢવી છે, ભય નહીં નોખી. આ તો એક
કોઈ નહીં નાખે તો એક એક ચીઠી પડી રાખવાની.
એટલે 5 મિનિટ હલાવી એ જો.
મારે ખાલી ખોટું બતાવો.
હેલો, કે જાદુ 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 જાદુ.
બતાવો.
અરે નખરા કરે પીએ
નખરા કરો.
દેખે કોઈ યાર બધા મિનિટ વીડિયો હેડે.
હલાય 5-10 મિનિટ હલાય.
હે
હલાન ચાલુ રાખી ડમરું ડમરું બોલા હલાય છે.
બરોબર.
હા, હલાય રાખે નહીં તૂટે.
એટલે આ તૂટી જાય થોડું તું હલાય.
તો તાવ તને
ના ના, થોડો તમે હલાવો. એકલા એકલા અમે ના હાર લાગે લે. તમે હલાવો થોડું.
ચીઠી ના ઉડી
તમારથી હલતું નથી આમ બરોબર. મારમ મારમ જો એ બાર આવી રહી બરોબર.
જાય.
એક બાર કેમ આવે છે? બસ અંદર બસ
ભાઈ ભાઈ, થઈ ગયું. હવે હાલો નહીં મિસ કરવાનું.
બરોબર દેખાય ભાઈ. જોજો ભાઈ, બરોબર હલાવીએ છીએ. પછી પેલા બે કાઢ્યું ભાઈ.
બે ગાંઠ. હવે એક અંદર એક સાઈડ રહેશે
ફાઇનલમાં કોણ પહોંચ્યું?
તો જોઈ લેજો. હવે ફાઇનલમાં ફાઇનલ તો ઓલી પડી ઈ પહોંચી. બહુચર ભાઈ જવું બતાવો.
જવું ભાઈ, તમે આવી ગયા છો સેમી ફાઇનલમાં. મજા આવી ગઈ. એટલે હવે તમે એ ગયું આવી
ભાઈ જૂના ડીસા લે મહેશભાઈ ફાઇનલમાં પહોંચી ગયા.
ફાઇનલમાં પહોંચી.
બતાય પેલા.
હેડો ભાઈ, હેડો.
અમારે ચિંતા નહીં હવે.
ઢુવાવાળા ફાઇનલમાં પહોંચી ગયા છે.
હા, તાળી વાળો
બારોબાર બરાબર છે.
ભાઈ પેલો
ભાઈ.
તારી વાળા કોંગ્રેચ્યુલેશન.
એ પેલું ખોખું બતાવી દો હળો એક હા, એક બતાવી દો.
ખોખો બતા એક ચિઠ્ઠી બતાવી દો. હા, અમે ફાઇનલમાં બધા.
ના ના, આખું બતાવો, આમ ફેરવીને બતાવી દો.
ના ના, બતાવી દો. હા, જો ભાઈ ખોલીને આ લાઈટ પરા.
લે ભાઈ, નહીં મિસ કરો પણ લે, પણ પહોંચી ગયા ભાઈ.
અહીં પહોંચી ગયા. જો રામદાબા હોસ્પિટલ ફાઇનલમાં પડી પડી આવી ગઈ.
શાંતા હોસ્પિટલ પડ્યું પડી પડી બહુ લે મજા આવશે પાછું.
ચલો, તારીખ અમે નક્કી કરશે હો.
તારીખ હવે ફાઇનલ મેચ મેં નક્કી કરજો.
હા,
ચલો ભાઈ, હવે અમે લખો,
લખી નાખો. ટાઈમ લખેલું તો તારીખ તારીખ ભાઈ આપણે પડી પડ્યું આવી ગયા.
લખીને ફોટો પાડી મૂકી પડ્યા પડે.
કહો તો નહીં પડી પડે આવી ગયા.
ખોટી ભાઈ મગજ મારી. તમારે ઝઘડા બગડાનો ચિંતા નહીં.
તો લખીએ ફટાફટ પહેલું ટાઈમ સેટિંગ કરી.
એટલે તમારા ઝઘડો નહીં ચાલુ જ છે ને સેમી ફાઇનલ.
આ લાઈવ થઈ ગયું. ચાલુ કર્યું. જૂના ડીસા આપણા લખી દે ખાલી ઓપ્શનમાં અને ફાઇનલમાં મહેશભાઈ પોતે જોવા
ખાલી જગ્યા ડોટ ડોટ ડોટ
બસ જે આવે માં ઓલું કરી દે.
શું કરું?
એક કર ને બે કર, પેલા ઓલું કરી દે. આ એક અને આ બે, બસ.
તમે ચલો ભાઈ, હવે રસાકસી હવે જોવાની મજા આવશે યાર.
ચાલો, થઈ ગયું. હવે થોડી ઓલું કરી.
એટલે તમારે ધારે જ તો કે ફાઇનલમાં જોવા
આપણે કોઈ એવું તારે આપણે તો હોત તો મજા આવે તમને.
ના, તમારે આમાં અમારા દડા બગડશે સાઈડ. શું કેવું? લે ભાઈ, હેડો ભાઈ, દેશી રહ્યા તો લે આડું
ત્રણ જણા જોવા આવ્યા હતા.
એ તો હમણાં જોઈ
લે ફોટો પાડી મેલ દે. હેડે કાપી નાખું.
ફોટો પાડી દઉં.
એ ગયું.
પાડે પડી ગયો ફોટો.